જિંદગીમાં ચડતી પડતી માટે દોષ ક્યારેક નસીબને લોકો દે, ક્યારેક હરીફોને પણ. અમેરિકન ફોર્ડ કંપનીના સ્થાપક હેનરી ફોર્ડની રસપ્રદ જીવન વાર્તા છે. શુભ શરૂઆત વાર્તા With Nirav પર. 1899માં હેનરી ફોર્ડે ડેટ્રોઇટ ઓટોમોબાઈલ કંપનીની સ્થાપના કરી, પણ બે જ વર્ષમાં 1901માં ફોર્ડ માત્ર 20 મોટર કારનું ઉત્પાદન કર્યું અને પછી નાદારી નુકસાન થઈ ગયું. 1903માં હેનરી ફોર્ડની કંપની સ્થાપી અને પછી તેનું નામ કેડિલેક ઓટોમોબાઈલ કંપની કાર ઉત્પાદનના ફરી શરૂ કર્યું. ફરી પૈસાની તંગી થઈ. $900 ચૂકવીને ફોર્ડે તેના નામના રાઇટ્સ સાથે કંપની છોડી દીધી. ફરી પૈસાની સહાયતા માટે કોલસાના વેપારી એલેક્ઝાન્ડર માર્કોમને ફોર્ડ અને માલકોમ પાર્ટનરશિપ ફર્મમાં ભાગીદાર બનાવ્યો, પણ નાણાંની તકલીફો તો ચાલુ જ રહી. જ્યારે અંકલ જોન ગ્રેનો સંપર્ક કર્યો અને જે જર્મન અમેરિકન સેવિંગ બેંકના પ્રમુખ હતા, તેના આધારે ફોર્ડમાં વાઇસ પ્રેસિડેન્ટની પોસ્ટ તેઓએ સ્વીકારી. 1905 સુધીમાં ફોર્ડ કંપનીએ દોડતી પ્રગતિ કરી અને 100% ડિવિડન્ડ કમાઈને રોકાણ ફ્રી કરી નાખ્યું અને 1905માં તો ફોર્ડનો આર્થિક પ્રોફિટ છે એ વધવા લાગ્યો. ફોર્ડ સાથે ઘર્ષણ થતાં માર્કોએ તેની માલિકીના શેર ફોર્ડને વેચી નાખ્યા અને 1906માં અંકલ જોન ગ્રેનું અચાનક મૃત્યુ થયું એટલે ફોર્ડ મોટર કંપનીના એકમાત્ર માલિક રહ્યા હેનરી ફોર્ડ. ફોર્ડે Model A, Model K, Model S માર્કેટમાં ઉતાર્યા, પણ સાચી સફળતા ત્યારે મળી જ્યારે ઈસવીસન 1909માં મોડલ ટી કાર માર્કેટમાં આવી. પણ કારીગરો ઉપર કામ વધતા હડતાલ પાડી છે, ત્યારે ફોર્ડ છે એ 9 કલાકની જગ્યાએ 8 કલાકની શિફ્ટ કરે છે, પગાર ડબલ કરે છે અને અઠવાડિયામાં 5 દિવસ કામ કરવાનો નિર્ણય ફોર્ડ કંપનીમાં જાહેર કરે છે. 1911થી 1925ના સમય દરમિયાન ફોર્ડે Canada, England, France, Denmark, Germany, Australia, Japan, South Africa એ આ બધા દેશોમાં એસેમ્બલી પ્લાન્ટનું નિર્માણ કર્યું. અને ફરી 1929માં વિશ્વ મહામંદીને કારણે ફોર્ડ કંપનીએ કારીગરોને છૂટા કર્યા, આર્થિક નુકસાન થયું, આંદોલનો પણ થયા, અમેરિકામાં ગોળીબારોમાં કેટલાય લોકોના મૃત્યુ થયા. તો આ એક ફોર્ડની એક બહુ મહત્ત્વની મુશ્કેલીઓમાં વધારો થયો. ફરી એક નવી મુશ્કેલી આવી કે જ્યારે 1939થી 1945 વચ્ચે દ્વિતીય વિશ્વયુદ્ધની શરૂઆત થઈ. જર્મન સરકારે હિટલરના નેતૃત્વ હેઠળ ઈસવીસન 1938માં એ જ સમયે હેનરી ફોર્ડને Grand Cross of the German Eagle મેડલથી સન્માન કરેલા હતા.
થોડાક વર્ષો પછી જ્યારે અમેરિકા દેશની અંદર 32મા રાષ્ટ્રપ્રમુખ ફ્રેન્કલિન ડી રૂઝવલ્ટ આવે છે અને જાપાન દ્વારા પર્લ હાર્બર ઉપર છે એ હુમલો થતાં અમેરિકા દેશ પણ વર્લ્ડ વોર ટુમાં એન્ટ્રી થાય છે. એ સમયે અમેરિકન નિર્માતા ફોર્ડે તેમની સાથે આગળ આવવું પડ્યું અને ફોર્ડ કંપનીએ હેવી બોમ્બર પ્લેન B-24નું નિર્માણ કર્યું હતું. વૃદ્ધ હેનરી ફોર્ડ એડસેલ ફોર્ડને ફોર્ડ મોટર કંપનીનો પ્રેસિડેન્ટની જવાબદારી છે એ આપે છે. આ એડસેલ ફોર્ડ એ તેમનો દીકરો છે. ઈસવીસન 1943માં પેટમાં કેન્સરની બીમારી થતાં હેનરી ફોર્ડની હયાતીમાં જ તે તેનો દીકરોનો જીવ ગયો. 78 વર્ષની ઉંમરે હેનરી ફોર્ડે 1943માં ફોર્ડ મોટરના પ્રેસિડેન્ટ તરીકે ફરી જવાબદારી સ્વીકારી, પણ નબળા સ્વાસ્થ્યને કારણે આગળ જતાં પુત્ર પ્રેસિડેન્ટ હેનરી ફોર્ડ ટુને જવાબદારી છે એ મળે છે. 7 એપ્રિલ 1947માં 83 વર્ષની ઉંમરે હેનરી ફોર્ડનું મૃત્યુ થાય છે. તો આ વાત હતી હેનરી ફોર્ડની કે જે ચડતી પડતી જિંદગીની અંદર ફોર્ડ કંપનીને એક અલગ મોખરે સ્થાન છે એ વિશ્વ ઓટોમોબાઈલ કંપનીમાં નામચીન છે એ કર્યું. Subscribe now new viewers, આપેલા વીડિયો પણ છે એ જોઈ શકે છે. અવનવા વિષયો ઉપર જાણતા રહો, જોતા રહો અને સમજતા રહો.